આજે રાત્રિના સમયે તળાજામાં આવેલ શાક માર્કેટની પાછળ એક ફોર વ્હીલ કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ગોપનાથ રોડ પર શાક માર્કેટની પાછળ ફોર વ્હીલ કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇકમાં બે યુવાનો સવાર હતા, જેમાં મહેન્દ્રભાઈ ધીરુભાઈ વાળા અને સુખદેવસિંહ વનરાજસિંહ રાઠોડને ગંભીર ઇજાઓ થઈ હતી, જેને 108 મારફતે સારવાર અર્થે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં વધુ સારવાર માટે ભાવનગર રિફર કરાયા હતા. આ બનાવને લઈને ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે લોકોના ટોળા એકઠા થયા હતા.